દિલ્હી ખાતે સાંજે ભાજપની ચૂંટણી સમિતિની બેઠક મળશે. ગુજરાત સહિત અન્ય રાજ્યોના ઉમેદવારો અંગે ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દિલ્હી જશે. તો મુખ્યમંત્રી અને સી આર પાટીલ ચૂંટણી સમિતિની બેઠકમાં હાજરી આપશે. આ બેઠક બાદ ગુજરાતની બાકી બેઠકોના ઉમેદવારોની જાહેરાત થશે. તો ગુજરાતની પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારો અંગે પણ આ બેઠકમાં ચર્ચા થશે. વિધાનસભાના ઉમેદવારોના નામોની પણ જાહેરાત થઈ શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ગુજરાત સહિત અન્ય રાજ્યોના ઉમેદવારોના નામને લઈ અને બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બેઠકને લઈ અને શું અપડેટ્સ?
જી ચિંકલ, આજે સાંજે દિલ્હી ભાજપ મુખ્યાલય ખાતે ચૂંટણી સમિતિની આ બેઠક મળવાની છે કે જેમાં ગુજરાતની લોકસભાની ચાર બેઠકો સાથે જ એ પણ શક્યતા છે કે પેટા ઇલેક્શન જે વિધાનસભાઓની અંદર પાંચ જેટલી વિધાનસભાની અંદર છે તો તે સંદર્ભે પણ આ ઇલેક્શન કમિશન ચૂંટણી સમિતિની જે બેઠક મળવાની છે તેની અંદર ચર્ચા થશે. અગાઉ બાવીસ માર્ચ નક્કી થઈ હતી ચૂંટણી સમિતિની બેઠક, પરંતુ પ્રધાનમંત્રીનો ભૂતાનનો પ્રવાસ હોવાના કારણે આ બેઠક ત્રેવીસ માર્ચ એટલે કે આજે સાંજે નક્કી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે સાંજે દિલ્હી જવા માટે રવાના થશે. અગાઉ આ બંને નેતાઓ અને પ્રદેશના સંગઠન મહામંત્રી પણ અગાઉ દિલ્હી ગયા હતા, જ્યારે કોર કમિટીની અંદર ગુજરાતની બાકી રહેલી ચાર લોકસભા સીટો અને પાંચ જેટલી વિધાનસભાઓ કે જ્યાં પેટા ઇલેક્શન થવાનું છે તેના ઉમેદવાર સંદર્ભે ચર્ચા કરવામાં આવી છે. હવે ફાઇનલાઇઝેશન તરફ જઈ રહ્યું છે, એટલે કે ચૂંટણી સમિતિની બેઠકની અંદર ચર્ચા થયા બાદ સંભવિત રીતે આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે ભાજપની જે યાદી જાહેર થશે તે યાદીની અંદર ગુજરાતની બાકી રહેલી ચાર લોકસભા સીટોના ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવશે. મહેસાણા, અમરેલી, જુનાગઢ અને સુરેન્દ્રનગર આ ચાર લોકસભા સીટો એવી છે કે જેના હજી ભાજપે મૂર્તિયાઓ શોધ્યા નથી, તેના ઉમેદવારો હજી નક્કી કરવાના બાકી છે. અલબત્ત આજ સાંજ સુધીમાં તેના પર થપ્પો લાગી જશે, તે ફાઇનલ થઈ જશે અને ત્યારબાદ તેનું ડિક્લેરેશન પણ કરવામાં આવશે. સાથે સાથે પાંચ જેટલી જે પેટા ઇલેક્શનો વિધાનસભાના થવાના છે તેના ઉમેદવાર સંદર્ભે પણ ડિક્લેરેશન કરવામાં આવે અને આ ચૂંટણી સમિતિની બેઠકની અંદર તેની પણ ચર્ચા કરી લેવામાં આવે તેવી પણ એક શક્યતા છે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.